એ કંઈક અલગ રોટલી બનાવે છે, કેવી કેવી બનાવે કેમ ખબર? ભાવ આવ્યો ડુંગળીનો, જો ચાર મહિનાથી દાઢી નથી કરી, જોઈ લ્યો તમે.
ચાર મહિના દાઢી નથી કરાવી.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો ફરીથી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. ને અત્યારે આપણે મોડો વ્લોગ ચાલુ કર્યો છે, કેમ કે આપણે થોડા કામમાં પડી ગયા હતા એટલે થોડોક મોડો વ્લોગ ચાલુ કર્યો. અત્યારે વાગી જશે ચાર ને જવાનું છે આપણે વાડીએ, કેમ કે આપણે જે ડુંગળી હતી એ વઢાઈ ગઈ છે. એક ખેતરની વઢાણી હોય, એક પાંચ વીઘાની તો બાકી છે, એટલે વઢાઈ ગઈ છે, એટલે એ વેચી હોતે નાખી છે, આપણે દઈ દીધી છે. એટલે છોકરા ભરાવા આવે છે ટ્રેક્ટર લઈને, એટલે આપણે ત્યાં જવાનું છે વાડીએ, કેમ કે ત્યાં બીજું કોઈ છે કે મારા કાકા છે, બીજું કોઈ છે નહીં, એટલે ત્યાં જવાનું છે. ને અત્યારે જો મને ભૂખ લાગી હતી કે હું તમને કંઈક નવીન બનાવી દઉં છું રોટલી અલગ જથી. એ કંઈક અલગ રોટલી બનાવે છે, કેવી કેવી બનાવે કેમ ખબર?
હમ તળીને રોટલી બનાવું.
તેલ નાખે છે, કેમ લોટમાં તેલ નહોતું નાખ્યું પેલા?
નાખ્યું હતું ને, પણ તળીને સારી લાગે.
તો એને સારી લાગે એમ કહે છે. એટલે આપણે સા સાને રોટલી બનાવવાની ખાવાની છે ને પણ. હા, તો જો સા સામે બને છે.
બપોર ખાધું નતું ને હરખું, કઈ ભાવતું નથી ને તમને,
હા, પણ શાક જ એવું હતું કેમ ભાવે કે?
એટલે તને તમે ખાધું નતું ને, તમે કઈ ભૂખ લાગી છે, એમાં પાછું કામ કરવાનું હોય પાછું.
હમ તો ફેમિલી હવે નાસ્તો કરી લઈએ, નાસ્તો કરીને પછી જવાનું છે સીધું વાડીએ, કેમ કે ટ્રેક્ટરે આવી ગયું છે, વાટે જ છે આપણી, એટલે ઉતાવળ છે.
એમ
બરોબર નાસ્તો કરી લઈએ. આપણે નાસ્તો કરી લીધો છે ને આ જો હજી નાસ્તો કરે છે. કા મજા આવી હો, ગરમી થઈ ગઈ, મજા આવી ગઈ ખાવાની રોટલીને શાક, કંઈક અલગ જ સ્વાદ હતો આ વખતે રોટલીનો.
કેટલી ગરમી થઈ ગઈ તો મજા આવી ગઈ ને? તો પછી
તો હું જાઉં છું વાડીએ, કેમ કે મારી વાટે છે, છોકરું અડધું ભરાઈ ગયું છે, આવીને દરેક ભરવા માંડ્યા એટલે.
હા, જાઓ.
તો ફેમિલી હું જાઉં છું વાડીએ, કેમ કે મારી વાટે જ બધા છે. તો ફેમિલી આવી ગયા છે વાડીએ ને હજી છોકરો આવ્યું નથી ક્યારના, મને ખોટું ખોટું કહેતા હતા આવી જાવ, એટલે જલ્દી આવું ને પાકા હો ભાઈ. આ ડુંગળી એટલી બધી વેરાણી છે, કેમ કે આમાંથી છોકરું ભરતા હતા, પૂરું ભરાઈ ગયું ને આ એક ટકરો અડધો રહી ગયો એવું છે. આ બધા ટકરા છે જ્યાં સુધી આ પીળું પીળું દેખાય ને બધા લોજ ઢાકેલા છે ડુંગળીના. એ બધી લાલ ડુંગળી છે ને ઓલા જે ઢગલા છે ને એ એ બધા વ્હાઈટના છે, સફેદના. ને આ વખતે ભાવ આવી ગયો છે એટલે મેં આવી ગયો છે અમારા કાકાને. કેમ ફાવી ગયા કે?
દાઢી કરવાનું
હા, દાઢી કરવાના બધાને જોઈ લો દાઢી, પણ એ આમ ફાવી જાય નહીં, પણ ફાવી જાય કે નહીં?
હા હો,
આ પહેલી વેલી ડુંગળી કરી છે, કોઈ આ એમ કોઈ દી કરી નહોતી અને એમાં જ ફાવી જાય.
હા, પેલે વેલી કરી. નહીં, કોઈ દી નહીં.
કેમ કે
કોઈ વાગ્યા પછી ઊભો નહીં રહેવાનું.
હા એમ એ ફાવી જાય એટલે એની મહેનત હતી એટલે ફાવી જાય, બાકી તો હા ઈમાનદારી એટલે, નકર તો મરાઈ ન જાય કેમ?
હા, ઈમાનદારી એટલે એમ. નીતિ નીતિ લાગે ભાઈ, ગમે ત્યારે ઈમાનદારીથી કામ કરો એટલે.
હા એમ તો ભાઈ ઈમાનદારીથી કામ કરે છે એટલે ભાઈ એને એટલે ફાયદો શું છે. એ કંઈક ત્રણસો ને પંદર રૂપિયા ભાવ આવ્યો ડુંગળીનો. જો ચાર મહિનાથી દાઢી નથી કરી, જોઈ લ્યો તમે વે રો.
ચાર મહિના દાઢી નથી કરાવી જો. હા એમ, નકર આમ જો ડાઘ નહીં પડવા દેવાનો.
હા એમ એમ રહેતા મને ખબર છે, મારી એને રહેતા એટલે આમ વ્યવસ્થિત જ હોય, કપડા બપડા બધું કમ્પ્લીટ જ હોય, કોઈ દી એન્ટ્રી વિખાતી નહીં. ને ચાર મહિના ડુંગળી કરી પણ સફળ થઈ ગયું, કેમ ફળ મળ્યો સારું એમ.
હા હા, પણ
તો મહેનત કરી તો મળે એવું છે બધું. ને અત્યારે અમે છોકરાની વાટ જોઈ છે, છોકરું આવે ને ક્યારે ભરાય પછી ભાગી ઠલવવા. તો ફેમિલી હવે આપણું છોકરું આવે છે ટ્રેક્ટર, અમે એને છોકરું કહી, તમે શું કહેતા હોય કોમેન્ટ કરી દેજો જે કહેતા હોય. અમે તો છોકરું કહીએ છીએ એને. આવી ગયું છે, હવે આપણે જવાનું છે ભરવા સીધું. અમારે જ નથી ભરવાનું, ખાલી ઊભું રહેવાનું છે. તો ફેમિલી છોકરું આવી ગયું છે, જો ભરાય છે. ને અમે તો જો અહીંયા અહીંયા બેસી જાય ડુંગળી વીણી છે, એટલે અમે હલો કરીએ. અમે થોડી ઘણી દાળિયા પીડી રહેવા દીધી હોય એ બધી વીણી લઈ તો હારે બધું વયું જાય એમ. જો આપણું ટ્રેક્ટર ભરાય છે, ભરાઈ જાય એટલે ટ્રેક્ટરની વાહમાં જવાનું છે અમારે ઠલવવા. કેમ કે ત્યાં જઈને કામ હોય, કેમ કે ત્યાં જઈને વજન કરાવવો એવું બધું કરાવવાનું હોય, એટલે ત્યાં વાહમાં જવું પડે. તો હજી અડધું ટ્રેક્ટર ભરાણું છે ને અડધું એ ભરે છે. તો અમે આવી ગયા છીએ ચા બનાવવા, કેમ કે ચાનો ટાઈમ થઈ ગયો છે. ચા બનાવી નાખી. અમારે રમેશ કાકા ચા બનાવે છે. ફેમિલી આપણે ઢીગલો ખોલી નાખ્યો છે, હવે આ ભરવાનો છે. આ ઓલા ઢીગલાની જેમ હતું લોદર ઢાંકેલા, હવે આપણે આ બધે ખોલી નાખ્યો છે. ને હવે આપણે જવાનું છે અહીંયા. તો સામે ડેરી દેખાય છે તમને ભૂત દાદાની, ત્યાં સરીફળ વધારવા જવાનું છે. કેમ કે પેલું ટ્રેક્ટર અહીંથી ખેતરમાંથી બહાર જાય છે વેસાવા ડુંગળી, એટલે પેલા આપણે ભૂત દાદાને સરીફળ વધારી નાખી. ફેમિલી આપણે ભૂત દાદાની ડેરી પાસે પૂગી ગયા છીએ. તો આ ડેરી છે ભૂત દાદાની, અહીંયા આપણે સરીફળ વધારવાનું છે ને આપણી વાડી છે અહીંયા અમે છે, એટલે પેલા સરીફળ વધારી નાખી, પછી આપણે ડુંગળી ટ્રેક્ટર બહાર કાઢવાનું છે. થાય છે બહાર નથી કાઢવાનું. ગ્લાસ છે કે નથી? હાલો હાલો. તો ફેમિલી શરીફો વધારીને એવા છીએ આપણે ને ઘડીક આરામ કર્યો, ઘડીક ડુંગળી વીણી એવું બધું કર્યું. તા પોણા હાથ જેવું વાગી ગયું છે ને હજી આપણે છોકરું ભરાણું નથી, થોડુંક અધૂરું છે. ને જો સૂર્ય દેખાતો નથી, એટલું અંધારું થવા માંડ્યું છે હવે. ને હજી અમે ઠલવવા જાવું એમાં નહીં એક કલાક જેવું જ ત્યાં થઈ જાય, એટલે અમે આઠ આઠ સાડા આઠ જેવું તો વાગી જાય ઘરે આવતા આવતા, કેમ કે એ છોકરું થોડુંક જ અધૂરું છે, હવે ભરાઈ જાય પછી નીકળવાનું છે. તો ફેમિલી છોકરું ભરાઈ ગયું છે, આપણું છોકરું જાય છે, હવે જવાનું છે હવે આપણે છોકરાની હેર હેર, કેમ કે વજન કરાવવાનો છે, એમાં ચીઠી આપી, ચીઠી લઈને આવવાની છે, એવું બધું કરવાનું છે, એટલે હવે જવું પડશે હેર હેર.
ફેમિલી મેળે પૂગી ગયા છીએ. મેળો અહીંયા માગો છે થોડો થોડો, અહીંથી અંધારામાં દેખાય નહીં. અહીંયા આપણે પહેલાં આવ્યા છીએ વજન કરાવવા, ડુંગળીનું વજન કરાવવાનું છે. ટ્રેક્ટર ઉતરે પછી આપણું ટ્રેક્ટર ચડાવવાનું છે. આપણું ટ્રેક્ટર છે પાછળ, પછી એનું વજન કરવાનું છે, પછી ઠલવવા જવાનું છે. આમે મેળો છે, અંધારો છે, હમણાં જઈએ એટલે દેખાય. ત્યાં ઠલવવાનું છે ટ્રેક્ટર, એટલે પેલા વજન કરાવી નાખીએ. ફેમિલી અહીંયા વજન થાય છે ટ્રેક્ટરનો, આ લાલ લાઇટ બતાવી છે ને ત્યાં વજન થાય છે. અહીંયા આપણે હવે આપણું ટ્રેક્ટર આપણું આવશે એટલે અહીંયા ટ્રેક્ટરમાં ચડાવી દેવાનું છે. એટલે આ કાંટો છે મોટો દેખાય છે ને, ધોળો પટ્ટો એ કાંટો છે. અહીંયા વજન દેખાય, અત્યારે જીરો છે ને ત્યાં. તો ફેમિલી આપણું ટ્રેક્ટર જો કાંટા પર આવી ગયું છે અને અહીંયા આપણે વજન જો વજન એ થાય છે કંઈક તેરસો ને એમ કંઈક છે વજન, વજન થાય છે. જો આપણું ટ્રેક્ટર અહીંયા કાંટા પર છે, આવી રીતથી કંઈક વજન કરે છે ટ્રેક્ટરનો. આ ભેરા ટ્રેક્ટરનો વજન, ભેરા ટ્રેક્ટરનો વજન છે. એ જે ખાલી ટ્રેક્ટરનું વજન પાછો કરવાનો હોય એમાં જ બાદ કરવાનો હોય, એટલે પછી ખબર પડી જાય ને એટલી એટલામાં ડુંગળી થઈ છે એવી રીતથી એમ. ફેમિલી વજન થઈ ગયો છે ને હવે ઠલવવા જવાનું છે મેળે. તો ફેમિલી આપણું ટ્રેક્ટર હવે ઠલવાઈ ગયું છે, ખાલી થઈ ગયું છે ને હવે જવાનું છે સીધું ઘરે, કેમ કે જમવાનું બાકી છે ને સાડા આઠ વાગી જશે, તો સીધા હવે નીકળી જાય ઘરે જ તે. તો ફેમિલી ઘરે આવી ગયો છું ને બેસી ગયો છું જમવા. ને અત્યારે તો વાગી ગયા છે સાડા નવ વાગી ગયા, બહુ મોડું થઈ ગયું છે ને આ બધા ખાઈને હોઈ ગયા છે. હું હવે જમી લઉં છું. ફેમિલી જમી લીધું છે ને હવે થાકી ગયો છું એટલે સુઈ જવાનું છે વહેલું વહેલું. ને આશા કરું છું આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક કોમેન્ટ શેર કરી નાખજો ને નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો. હવે આપણે મળશું એક ફરીથી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.